રાકેશ, આજે હું આઈએએસ ઓફિસર બની ગઈ અને એ માત્ર તારા કારણે જ શક્ય થયું છે. અને એટલે મને કુલદીપ પણ મળ્યો.
હો, શું કરશો હવે હમાચાર પૂછી, થઈ ગયા છો બીજાના. શું કરશો હવે દર્દ મારા જોણી, થઈ ગયા છો બીજાના. ઓ, જીવું છું કે મરી ગયો એ જોણવું છે, જીવું છું કે મરી ગયો એ જોણવું છે. તૂટેલા દિલને હજુ કેટલું તોડવું છે? ઓ, શું કરશો હવે હાલ ચાલ પૂછી, થઈ ગયા છો બીજાના. ઓ, શું કરશો હવે હમાચાર પૂછી, થઈ ગયા છો બીજાના.
રાકેશ, તું વિધિનું સપનું પૂરું કરવામાં તારા પોલીસ બનવાનું સપનું તું ભૂલી ગયો?
ના યાર, એવું નથી. હવે તો એનું સપનું એ જ મારું સપનું છે.
ઓ, તમે મજબૂર હતા તમારા રે ઘરથી, અમે મજબૂર થયા તમારી ખુશીઓથી. હો, રડી રડીને મરી જઈએ નથી કોમનું, જીવી લો જીવન હવે પારકાના નોમનું. ઓ, વેરણ રાતો ને દાડા કાઢું દુઃખના, વેરણ રાતો ને દાડા કાઢું દુઃખના, વીતી ગયા જાનુ આજ દાડા મારે સુખના. ઓ, શું કરશો હવે હમાચાર પૂછી, થઈ ગયા છો બીજાના. ઓ, શું કરશો હવે દર્દો મારા જોણી, થઈ ગયા છો બીજાના.
હવે તો તારે ફીઝનું બિલકુલ ટેન્શન છે જ નહીં.
ઓ સીધ ભૂલાવી દઉં એ સેમની તલાવડી, પહેલી વાર તારી મારી મળી તીરો કલડી. ઓ ફરવા ગયા ને તારો સેન્ડલ ગયો તૂટી, ભર બપોરે તું જીદ કરી બેઠી. ઓ દોડતા દોડતા અમે ગયા હતા શહેરમાં, દોડતા દોડતા અમે ગયા હતા શહેરમાં, નવા સેન્ડલ પહેરાવ્યા તારા પગમાં.
આ બધું તારા લીધે જ થયું છે.
મારા કારણે?
હા, તારા કારણે જ. જે દિવસે તું પરીક્ષા પાસ કરીને આવી એ દિવસે રાકેશ તને મળવા આવ્યો હતો. એ દિવસ તો તું બીજા કોઈની સાથે જતી રહી, પણ રાકેશ કંઈક કહેવા માંગતો હતો અને તારી જોડે આવતા આવતા જ એનું એક્સિડન્ટ થયું. અને હંમેશા માટે એનો પગ ગુમાવી બેઠો.
ઓ શું કરશો હવે સમાચાર પૂછી થઈ ગયા છો બીજાના. ઓ શું કરશો હવે દર્દ મારા જોણી થઈ ગયા છો બીજાના.
તો તરત જ સબસ્ક્રાઇબ કરો સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલને. Thank you.
આખો ઇન્ડિયા ડોલે.